જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ શકો છો, અમારા શિયાળુ વાવેતરમાં બંચી ઘઉં છે. તો બંચી ઘઉંને આપણે બીજામૃતનો પટ મારવાનો છે. ત્યારબાદ આપણે દેશી બાબાપુરી દેશી બાજરો છે, તો દેશી બાજરાને પણ આપણે બીજામૃતનો પટ મારવાનો છે. આપણે આ ડોલમાં અગાઉ વિડીયો શોર્ટમાં મૂકેલો હતો કે બીજામૃત બનાવ્યું છે. તો આ બીજામૃત આપણે તૈયાર થઈ ગયું છે. પછી સાથે બીજામૃતનો પટ મારી પછી આપણે સાળેલી રાખ આપણે અડાયા સાણાની રાખેલી છે. તો પછી પટ બીજામૃતનો મારી અને માથે રાખ ભભરાવી દેવાની છે. તો અવશ્ય શિયાળુ પાક અથવા ચોમાસુ પાકમાં બીજામૃતનો પટ મારવો જરૂરી છે. તો આપણે જો આ બીજામૃત છે, બીજામૃતને આ રીતનું આમ આખા એમાં ભભરાઈ દેવાનું છે.
આઠ.
આપણે આ બીજામૃત માથે નેડી અને આ રીતનું મિક્સર કરી વાળવાનું છે.
આઠ.
આપણે બીજામૃતનો પટ માર્યા પછી આપણે આશી આશી આ રીતની રેખા ભભરાઈ દેવાની છે. આશી આશી રેખા ભભરાઈ અને આ રીતના મિક્સ કરી વાળો એટલે ફર્સ્ટ ક્લાસ થઈ જાય. તો આ બીજામૃતના પટવાળા તૈયાર થઈ ગયા છે. આ બીજામાં રાખ છે ભભરાઈ દે એટલે રાખનો પટે લાગી જાય અને બીજામૃતનો લાગી જાય. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્ઠાવીસ એક પચીસ. તો છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી છે અને પ્રાકૃતિક ખેતીમાંનું ઉત્પાદન કોઈ પણ કોઈ પણ ગ્રાહક સુધી ઘર બેઠા એને પહોંચાડવી છે. તો શુદ્ધ અને સારું ખાવા માટે જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો. આ બંસી ઘઉં ખાવા હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. ત્યારબાદ દેશી બાજરો ખાવો હોય તો કોન્ટેક્ટ કરજો. હાલ ચોમાસું પાકમાં મગફળી હતી, તો મગફળી ખાવા ખાવા માટે અથવા મગફળીનું શુદ્ધ શુદ્ધ સિંગ તેલ ખાવા માટે પણ કોન્ટેક્ટ કરજો. પછી અલગ અલગ દેશી બિયારણ, લુપ્ત થતા દેશી બિયારણની જાત પણ અમે કલેક્શન કરી છે, તો એ પણ તમે જોઈ. તો આપણે લુપ્ત થતા દેશી બિયારણ પણ રાખવી છે. તમે આ ફરતા ફરતા જોઈ શકો છો, અમારા દેશી બિયારણ છે, પાછળ પણ છે. આ પાછળ આપણે આ પાછળ કલેક્શન પણ બિયારણના કરેલા છે. તો બિયારણની દેશી બિયારણની કીટ જોઈએ તો કીટ પણ તમે મંગાવી શકો છો. કીટમાં બાવીસ પ્રકારના બીજ આવશે. અલગ અલગ સિઝનવાર કીટ બનાવી છે, શિયાળુ, ચોમાસું અને ઉનાળુ એમ કીટ ત્રણ અલગ અલગ બનાવી છે. તો સિઝનવાર કોઈ પણ દેશી બિયારણ જોઈએ તો અમારી પાસેથી મળી જશે. તો જરૂરથી અમારો કોન્ટેક કરજો. શુદ્ધ અને સારું ખાવા માટે ખેડૂત પાસેથી ડાયરેક્ટ સારી ખરીદી કરો તો ખેડૂતને પણ પ્રોત્સાહન મળે અને શુદ્ધ અને સારું ખાવા માટે મળે. જય ગૌ માતા મિત્રો.
આઠ.
તો આપણે આ રાખને નાખી આ રીતનું સલાખો હલાવી નાખવાનું છે. એટલે આ જોઈ શકો છો ફર્સ્ટ ક્લાસ પટ લાગી ગયો છે. તો આ રીતનો પટ મારી અને તૈયાર કરવાનો. ત્યારબાદ છે આમાં શેણ્યા, શેણ્યા પણ આપણે વાવવાના છે. તો આ શેણ્યાને પણ પટ મારશું. પછી આપણે હવે આ દેશી બાજરો છે તો એમાં પણ આપણે પટ મારી દેવી. તો દેશી બાજરો બિયારણ માટે અથવા ખાવા માટે, વાવેતર કરવા માટે અથવા અમારી પાસેથી મંગાવી શકો છો. તો સિઝનવાર કોઈ પણ વસ્તુ ગમે ત્યારે મળી જશે. તો જરૂરથી અમારો શુદ્ધ અને સારું ખાવા માટે કોન્ટેક્ટ કરજો. પછી આને કલાકવાર બધા જ બીજને બીજામૃતનો પટ મારી અને સાયન સાયન સૂકવી દેવાના છે. પછી સુકાઈ જાય પછી વાવેતર કરી શકાય છે. જો આપણે આ બાજરાને પણ પટ ફર્સ્ટ ક્લાસ મારી દીધો છે. તો આ આમાં આપણે આપણો નંબર આપેલો છે અને નંબર અમે નીચે પણ લખ્યું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અમારા અવારનવાર ચેનલમાં ચેનલમાં બધા જ વિડીયો અમે અમારા ફાર્મના મૂકીએ છીએ. તો અમારી ચેનલને જોતા રહેજો, અમારા ફાર્મના વિડીયો, અને બધા મિત્રોને શેર કરજો. શેર કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા મિત્રો.